નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ક્રિકેટ જગતમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બંગાળના એક 22 વર્ષીય ક્રિકેટનું જીમમાં વર્કઆઉટ કરતી વખતે હાર્ટ એટેકથી મૃત્યુ થયું હતું. તેમના મૃત્યુ બાદ ક્રિકેટ જગતમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. જો કે પશ્ચિમ બંગાળના બીરભૂમિ જિલ્લાના બોલપુરાના પ્રિયજીત ઘોષે ત્યારે જિલ્લાના સ્તરે પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી, પરંતુ કોઈ અપેક્ષા ન હતી કે તેમના જીવનની ઇનિંગ આટલી જલ્દી ખતમ થઈ જશે. વધુ વાત કરવામાં આવે તો આ ખેલાડી બંગાળ માટે રણજી જ્યારે રમવાનું ત્યારે સપનું જોતો હતો, પરંતુ તેનું સપનું પૂર્ણ થઈ શક્યું નહીં. 22 વર્ષીય પ્રિયજીત ઘોષ બંગાળ માટે ત્યારે રણજી ટ્રોફી રમવા આવ્યો ગયો હતો અને તે આ માટે ખૂબ જ મહેનત પણ કરી રહ્યો હતો. તેને પોતાની કારકિર્દીની શરૂઆત ટ્રોફી લેવલે કરી હતી. વધુ વાત કરવામાં આવે તો 2018-19 સિઝન દરમિયાન પ્રિયજીત ઇન્ટર અંડર ત્યારે 16 ક્રિકેટ ટુર્નામેન્ટ સૌથી વધુ રન બનાવ્યા હતા. આ દુર્ગ ત્યારે મિત્રો, આ tournament Cricket Association of Bengal દ્વારા આયોજિત કરવામાં આવી હતી. પ્રિયજીતે તેમના ઉત્તમ પ્રદર્શન માટે સીએબી દ્વારા સન્માનિત કરવામાં આવ્યો હતો. આ દરમિયાન તેને મેડલ પણ મળ્યા. મેડલ આ યુવાન ક્રિકેટ તેના રૂમમાં રાખ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.